મનપા દ્વારા એક કાર્યક્રમ યોજાયો. સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિએ સુરંતાંજલિ સવંદના કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા. હર્ષ સંઘવીએ વિવેકાનંદની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. મેયર દક્ષેશ માવાણી, સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કે જેમણે યુવાનો માટે સંદેશ પણ પાઠવ્યો. પીએમએ યુવાનોને મોટું પ્લેટફોર્મ આપ્યું તેવું કહ્યું. સ્વામી વિવેકાનંદજીના જીવનથી ઘણું શીખવા મળે છે.
યુવા દિવસની આજે સૌ યુવાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં આજનો દિવસ એ યુવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે અને આ યુવા દિવસના નિમિત્તે આજે ખાસ કરીને દિલ્હી ખાતે જે યુવાઓ માટે એક નવું પ્લેટફોર્મ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યું છે, તેના માધ્યમથી હજારો યુવાઓને રાજનીતિ હોય કે એમના જીવનમાં જે કોઈ ફિલ્ડ હોય એ ફિલ્ડમાં સફળતા પ્રાપ્ત કરવાનું પ્રોત્સાહન પૂરું પાડવા માટેનું એક ખૂબ જ મોટું સ્ટેજ પુરવાર થશે.